હા, મજા મજા મજા. બીજું કહો, શાંતિ? બસ બસ, મજા મજા. સારું સારું, સારું, હેડો. એ હા હા, મૂકું.
કોણ હે? કોણ હે? જ્યારે હોય ત્યારે વાતો જ કરતા હોય, વાતો જ કરતા હોય.
એટલે વાત ફોન આવે તો વાત ના કરીએ?
કોણ હે ઈ રી? કોણ હે, મને કહેજો તમે.
એટલે કોણ હે એરીએ કે એરિયો એમ પૂછ પેલા.
ઈ રે ઈ રે, જ્યારે હોય ત્યારે વાતો કરતા, હું આવું એટલે બંધ થઈ જાઓ.
તું અંતર્યામી, તને ખબર છોરીનો છોકરાનો ફો- ફોન છે?
હોય તો હું આવું ત્યારે બંધ કેમ થઈ જાઓ?
એટલે મૂકવાનો વાત થઈ ને પતી ગઈ એટલે.
ના, હું આવું ત્યારે તમે બંધ થઈ જાઓ એટલે મને તો વેમ જ લાગે. કોણ હે ઈ રી કે
પણ વાત પતી જાય એટલે હું વાત લોબી લોબી કરું હું ખોટે ખોટે?
તમારે કોક તો હે જ.
એ પૈસા આટલા વર્ષથી તું ચોકડ રહે.
તો કોણ તો કોનો હતો ફોન?
ભાઈ બંધનો હતો ફોન. હો, ભાઈ બંધ લગાવ, ફરી લગાવ લગાવ.
હા, ભાઈબંધ ના હોય, હેડો. ભાઈબંધ ભાઈબંધ કરો હો તે. લગાવું તો જ્યારે હોય ત્યારે શું કરે હે, મજામાં હે? કુદી પકડ કુદી પકડમાં જ નહીં આવતા.
એટલે ફોન તારે નજર આગળ તો વાત કરી મેં.
તો હું આ મેલી કેમ દીધો તાર?
એટલે વાત પતી જાય તો મૂકી તો દે મોણા.
મૂકી નહીં, ચાલુ રાખવા પડે.
એટલે તારા કહેવાનો તારા કહેવાનો મતલબ હું
મારો કે મતલબ તમે કીધું જ ખરી કે બીજી કોકનો ફોન હે.
શું કીધું? અરે તો શરમ કર, શરમ કર મારી માં. કોઈ હું મને ચાલી વર્ષ થયો, આવા આવા- આવા ફોન કરતો છું હું કોકનો?
તો પણ ફોન છે મેલ દો.
અરે વાત પતી જાય મૂકી જ દઉં ને.
નહીં મૂકવાની ખબર પડે ને મને તો ચાલુ રાખીને મનમાં આલવાનો ફોન.
નહીં મૂકવાની છે
તો હું હું મને ખબર પડે કોનો વાત કરો, કોના હંગા.
આજ. અરે અરે અરે, એ રામ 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 રામ, તને શરમ આવી ગયો, શરમ આવી ગયો ગજારી તાન હો.
શેની શરમ આવી પડે? જ્યારે તાર હાલો હાલો કરતા હોય હોતે
એમ કરે તું મારા પર? હા, એટલે પણ ફોન ઉપર વાત કરી તું સમજી જવાનું કોકના આગળ વાતો કરે.
તો એમ કરે, એવું કરો તો એમ જ કરે. તારે જ્યારે હું આવું તારે તમારે મિલન થાય તો મેરી કેમ દો?
તું વાત કરતી હોય, હું અહીં ઉભો, તાર મૂકવાનો ટાઈમ થાય એટલે મારે એમ સમજી લેવાનું કોકના આગળ વાત કરું છું.
મૂકી ના દેવાય. ના કે માણસ તો વેમાય કે મૂકી કેમ દીધો હશે.
મૂકી ના દેવાય દે, મૂકી જમ દીધો છે તે વાત પતી જાય. મોણ હું લોબી લોબી વાતો કરે, તમારે બૈરાજી અમને વાતો કરતો ના આવડે.
વાત તમારે એમ નહીં, હું ના આવી પેલા વાત કરાય ને પછી હું અહીં કણ આવું એટલે કપ દી તને કપ થઈ જાય.
આમાં શું છો? પણ તું ઘરમાં હતી તાન ફો પણ તું ઘરમાં હતી, ફોન આવે, મેં વાત કરી લીધી, પછી મૂકવાનું થાય તું આવી. આ તો આર્યન બે હું ડાળનું ભાગું.
વાત કરી લીધી. તમે બંધ થાવ, બંધ થાવ, બંધ થાવ, બંધ થાવ તમે.
એ વેમિલી જો વેમિલી, આટલો બધો વેમ ના હારો હો.
તો વેમ જ કરે ને તાર
વેમ જ કરે તે.
તારે ચાલુ રાખતા નહીં તે. એ કોણ હે, એ કોણ હે કયો મને.
એ કોણ હે? કોણ વાત કરે આ મોણામાં કરવું મારા?
કોક તો હે, કોક તો હે જ.
લગાવ ફોન, લગાવ લગાવ.
નહીં લગાવો એ તો હું મને નંબર આલ દે, હું લગાવી દઈશ.
તું તું ઉભી રહે, હું ઉભો હાલ જ હાલ જ ફોન લગાવ.
હું લગાવીશ, તમારે નહીં લગાવો, હું કરી દઈશ, તમારે નહીં ફોન કરો.
તું લગાવીશ? હું તને લગાવી આવ્યું, તું વાત કરી લે ને.
ના ના, મને નહીં કરો. એ તો હું કરીશ મારી રીતે. મને ફોન નંબર આલી દેજો, એ હું વાત કરીશ.
હા,
હું હે નહીં ખબર પડે.
તને હું ખબર પડે, ખૂબ ખબર પડે, ખબર પડે વગર જોયા જોણ્યા આવવાના ચાલુ થઈ જાય કે બાદ લપવાની.
હા, શું? હા, તમે કાપી નાખો એટલે મને વેમ પડે હે.
અલ્યા કાપો તો ખરો મોણા, ના કાપો?
બસ વેમ પડે. તમે વાત કરો, હું આવું તાર મૂકી કેમ દો? બસ મૂકવા નહીં તો ચાલુ રાખવા.
વાત પતી જાય મૂકી જ દેવું, પણ લોબી લોબી વાત.
શું ચાલુ નહીં રાખતા? પેટમાં પાપ તો ચાલુ ના રાખો.
એમાં પેટમાં પાપનું બાપનું શું આવવા માંડ્યું આ બધું?
હોવા હોવા હોવા, પેટમાં પાપ જ છે તમારા.
અરે એ મારા બાપા, બૈરી જો બૈરી જો આટલા વર્ષ.